આંગળીનો ચિંધાય, આઈને આંગળીનો ચિંધાય, કુડા સગનનો ખવાય, એ જેના માંડલે પૂજાય રે પૂજાય.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિસાવદરના ધારાસભ્ય એવા ગોપાલભાઈ ઇટાલિયા કે જે ગરબે ઘૂમ્યા. જુઓ મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવો ભાઈ. ધારાસભ્ય, એક ધારાસભ્ય એ ડેડિયાપાડાના કે જે જેલમાંથી હમણાં છૂટ્યા હતા ને એ પણ ગરબે રમ્યા. તો આ વિસાવદરના ધારાસભ્ય કે જેમને ફરી એકવાર ગરબે ઘૂમવાનો શોખ થયો ને ગરબા ઘૂમ્યા ભાઈ Navratriની અંદર. જે બિલકુલ મિત્રો, વાત કરવામાં આવે તો Navratriની અંદર ગોપાલભાઈ ઇટાલિયા કે જે ગરબે ઘૂમ્યા અને એ પણ સાહેબ અલગ જ અંદાજમાં. તો ચાલો દર્શક મિત્રો, તમને આગળ આખો વિડીયો પણ બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં લાઇક કરજો વિડીયોને અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવો છો તો દર્શક મિત્રો, ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે Navratriના દિવસો ચાલી રહ્યા છે. આજે આઠમું નોરતું અને આઠમા નોરતે લગાતાર ગોપાલભાઈ ઇટાલિયા ગરબે રમ્યા. માતાજીના મંદિરની અંદર જઈ અને બે તાળી પાડી એટલે માતાજીને એવું લાગે કે ના, ખરેખર મારો પ્રસંગ આવ્યો અને મારા પ્રસંગની અંદર ખરેખર એક માણસ તો હાજરી આપવા માટે આવ્યું, તો માતાજીને પણ સારું લાગે. કેમ કે જ્યારે આપણો પ્રસંગ હોય, ઘરે લગ્ન હોય, ત્યારે કોઈ માણસ ના આવે, કોઈ સંબંધી ના આવે તો આપણને કેટલું બધું દુઃખ લાગે ભાઈ કે આ માણસ ન આવ્યું. તો એ જ રીતે અત્યારે માતાજીનો તહેવાર ચાલી રહ્યો છે અને આ માતાજીના તહેવારની અંદર જો કદાચ એક માણસ પણ આવે ને તો માતાજીને એવું જ લાગે કે ના, ખરેખર એક માણસ તો કદાચ ચાલો આવ્યું ને તો માતાજીને સારું લાગે. તો ચોક્કસપણે તમે મંદિરે જજો ભાઈ. હવે ચાલો સૌથી પહેલાં તમે ગોપાલભાઈ ઇટાલિયાનો આ વિડીયો જુઓ કે જે બહુ સારી રીતે રમ્યા હતા. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
આંગળીનો ચિંધાય, આઈને આંગળીનો ચિંધાય, કુડા સગનનો ખવાય, એ જેના માંડલે પૂજાય રે પૂજાય.